હો વેવૈયે કીધું જાડેરી જોન જોડો ઓડીમાં જોન લઈ વેલેરા પધારો.
કાકા, મેં એક વાત વાપરી હતી કે ભાઈઓ વિના અવસર અધૂરો, પણ હવે તો બૈરા વિના અવસર અધૂરો લાગે મારા તો.
હા સાચું. ચમ ભાઈ
તાણે આ મૂર્તિઓ હેડે એટલે પેલા હાથમાં પૂંખીને દસ દસ રૂપિયા ના આલે. માર કાચીએ ચો દસ દસ રૂપિયા નહીં આલેલા.
ચોય નહીં આલ્યા, આખા વાહમો નહીં આલ્યા. ઓવે
મોહણમજી માર કાચીએ.
એને તને પૈણાવાની કોઈ ગણતરી જ નથી.
લ્યા કાકા, આવી ખબર હોત ને તો પંદર વીસ બૈરા હું ભાડે કરી લાવત તો મને દસ દસ રૂપિયા આલો.
મારી વાત સાંભળ, આપણે પૈસાની કોઈ જરૂર નહીં, પણ ખાલી આ બધા આવે ને એટલે તારી જોન લઈને તરત હેડવું છે.
કાકા, હવે તો ભાડા રોવાય જ હોય છે, તો ભાડે વિવમ ના આવે.
બધે આવે આવે ગાનારા આવે છે, બધું મળી રહે. તારે વાત કરે છે તે.
શું કરવાનું, શું કરવાનું? પેલા મોરવાઈ શિખર ચોકણ રહ્યા.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, અલ્યા કેટલી વાર છે હવે?
હા, એ આઈ ગયો, આઈ ગયો, હાલે.
અરે શું ભલા આદમી, હાલ જ આવી ગયો. હવારના એક કલાકથી તમે તૈયાર થો છો, હજી સુધી તૈયાર નહીં થઈ રહ્યા. અલ્યા તમારે કરતી તો બૈરા હારા, બૈરા હતા તો ફટાફટ તૈયાર થઈ જાય છે.
બસ હરી હો, બસ. તમે મોટા નહીં થઈ ગયા કોઈ.
અરે એમ નહીં કેતો, બાર વાગ્યાનું મુહૂર્ત છે ને હાડા નવ તો વાયકણ ના વાયકણ વાગ્યા છે. આપણે જોન લઈને ચિયા દાડે પહોંચશે કેજો. અરે ઈકણ પહોંચી ટેટો નહીં ફોડવાનો આપણે.
ટેટો પડશે ને બધું પડશે. આ તૈયાર હવે હેડો.
એ ફૂમતા કાકા, ઓમ મોરવાઈનો વળતો પડે છે ને થોડો.
હે ખરેખર હરીભાઈ, આજ તો તમે જબરજસ્ત લાગો છો અને આ ઉપરથી મને ગીત ગાવાનું મન થાય છે.
ગઈ નાખો, ગઈ નાખો.
એ હાથે ઘડિયાળ કોટે દોરા હરીભાઈ હેડા ઢોનમાં
ના ભૂમતા કાકા ના, એ હાથે વેટી.
હાથે વેટી. ગો ગો.
અરે આ તારી, એ ભૂમતા કાકા, આ વેટી જેમ કાળી મેચ થઈ ગઈ છે લ્યા.
કેમ તમારું રૂપ ધારણ કર્યું છે?
લ્યા મજાકનો ટાઈમ નહીં લ્યા. તમારી વેટી બતાવજો.
અરે મારે તો કમ્પ્લીટ છે.
એટલે તમે હારી વેટી પહેરી નવા બેઠા હતા?
ત્યાં કાઢીને બેઠો હતો.
ગાડીમાં બેઠા હતા એમ ને?
હા હા,
હું પહેરીને બેઠો તો.
કેમ શું છે?
એ અલ્યા ઉભા રહો કે. એ ભૂમતા કાકા, અલ્યા આ વેટીઓ નકલી છે લ્યા, કલર જાય છે જોવો લ્યા.
ઓ તારી, ઓ તારી, કાકો ભત્રીજો
ફૂમતા કાકા, આ વાયને એનો રંગ બતાવ્યો લ્યા.
છેવટે જાતે એનું રૂપ તો હોય ને વતાઈ જ દીધું.
અરે જેટલો વિશ્વાસ કર્યો તો કાકા ભત્રીજા ઉપર તો વિશ્વાસ કરીને આપણે એનું હગું કરાવ્યું લ્યા. આખા ગામમાં કોઈ મોરવાઈ નતું થતું, આપણે મોરવાઈ ગયા. આટલી બધી જવાબદારી ગભે લીધી તો એને દગો કર્યો લે આપણા અંગાત.
હરીભાઈ, ખરેખર આવું નતું વિચાર્યું કે આ માણસ છે આવા દગાવાળા નીકળશે, આટલો બધો જીવ બાળે.
ફૂમતાકા, મને શું લાગે છે ખબર છે કે આપણે જે કાલ બેતાલીસ હજાર છસો રૂપિયા આલ્યા ને એમાં ફાઇનલ આને બગલ કરી ગયા છે કાલ.
હે હે હા, બાજુમાં આને દગલ જ કરી ગયા લાગે છે. સાચી વાત છે તમારી.
ઓ ભત્રીજા, તન તો નહીં મેલું લ્યા હું હવે.
ના હરીભાઈ, હવે છે ને મુહૂર્ત તો તૈયાર થઈ ગયો છે, ગાડી આવી ગઈ છે. હવે આપણે આ ભત્રીજાને પરણાઈ દે અને એના વિવાહ થઈ જાય ને પછી આપણે આજુ બદલું વાળશે. હા, હેડો હવે અત્યારે.
એટલે તારી જીગા, આ વાહન તો વેરાઈ છે ઘરમાં મેલવાના.
હા કાકા, આટલે કોણ લઈ જવાનું? હા,
કેમ કોણ લઈ જવાનું એટલે?
કોઈ ના લઈ જાય કાકા, હાડો કી જલ્દી.
એટલે કોક લઈ જાય તો?
કોઈ ના આડે કાકા.
પણ તારા શની આટલી બધી ઉતાવળ છે? આટલી ઉતાવળ તો મુરે ક્યાં નહીં હોય.
કાકા, ગાડી આઈને ઊભી રહી હશે.
આ તે શું વાંધો છે? નાહી જા ગાડી.
કાકા, હાડો કી જલ્દી.
એટલે પણ જવરાય છે બે શાંતિથી.
કાકા, તમે તો બહુ મોડું કરો.
પણ એ તો લાડવા ઠારી મેલ્યા છે, તારે હાલ હાલ જવું છે.
કાકા જલ્દી, આટલી કોઈ છોડ તો બીજા આવવાના નહીં. સાચી વાત તો.
હા તે પછી તમારે લાંબા પડે છે કે
અમે લાવશે કાકા.
હું લાવશો?
વાહ.
ઓ તારી, હજુ તારે પૈણવાની વાર છે, ચોથી તું વાહન લાય લ્યા.
કાકા, પરણવાનું વાળી તમે.
કોણ પૈણાવશે? ઓ તારી, હજુ તો રૂપિયાની મજૂરી કરતા નહીં, કોણ પૈણાવશે?
કાકા, આજે કાલથી મજૂરી જતો રહું.
કોણ લઈ જાય તને મજૂરી?
હા, જતો રહે.
પેલો નેહાય હમો જાતો એક દોનનો.
હા,
કેટલા ટકા આયા ખબર છે?
ચોસઠ આયા.
એક ટકા ક્યાં હોય તારે? ચોસઠ આયા છે, જેમ સો ટકા ના આયા હોય. ઉભા રહો શાંતિથી, જવરાય છે.
ચોસઠ એ ઓછા કેવાય કાકા?
ઓ તારી, ઘણા ક્યાં હોય?
વધારે જ કહેવાય.
અલ્યા પેલા વાહમાં પેલા છોકરાને કેટલા ટકા આયા જોયા?
કેટલા
બોહાણું ટકા આયા. અને તમે તો બધું રખડવામાં જ ગાઢ્યું છે.
તે કાકા? કાકા, રખડવાનું હોય તો નેના જ હજુ મોટા થઈ ગયા. હ
અને જોનમાં જાવું તો હવની મોર તૈયાર થઈ જાય.
કાકા, થવાનું હોય તાને એમાં શું થઈ જવાનું હોય?
થવાનું હોય વાહ વાઠે મેલ્યું. બીજો છોકરા આવે તો રમતા રમતા લઈને જતા રહી વાહણ.
ના લોય કાકા, કોઈ ના લે.
ઓ તારી, એટલે એમાં એમાં તો કેટલાય વાહણ ખોવરાણા આપડે.
જલ્દી હેડો ને હવે.
આ હેડો.
હવે જલ્દી કરો ને કે ઝઘડા ફીટ.
ઓહો, મોરવી વગરના બેહી રહ્યા કાકો ને ભત્રીજો એકલા.
અરે મફુજી, ચો અમારા અહીંયા કોઈ ટાઈમે આવે છે? અમે બધાના અહીંયા મોડા મોડા નહીં જેલા.
પણ એ તો આકોટી આકોટી લાંબા પડે તમારે. તાકાત જોવે તમારામાં.
અરે ઘણા ખોટા કરે તો બગાડીને બેસી જાય, પછી કઈ અમારા ઝોનમાં નહીં આપવું.
પૈસો ના બગાડી, શાના હાટાના બગાડી? તમે જે લાવો તો શાના હાટાના ના આવે.
આપણા કુટુંબ વાળાને અમે ઓળખો છે મફુજી.
હેડો હેડો, ખટક કરાવો. આ કેટલા વાગ્યા પછી ખરાબ બપોરે તો લઈને જવાનું ભલા આદમી.
બેહો.
મફુ કાકા, પેલા કણ મુહૂર્ત હવારનું છે ને હજુ હજી બધા બેહી રહ્યા છે, શું કરવાનું હવે? એકલા તો પૈણવા ના જતા રે કમી.
હીરી રાઈડ કરું છું હું તાણી.
અને આજથી અમાર તો બૈરાનો વ્યવહાર જ કાઢી નાખવો છે. હવે માર કાચી કે માર ઘેરથી ચોય વિવમ જવા દેવાના, એ ચોખ્ખી વાત છે.
ભાઈ
કેમ
તાણી હોય કોઈ બૈરા આયા છે?
એટલે તાર કાચી ચોઈચી છે?
તાર કાજી કોઈના વિહોમ જઈ છે લે? આ તારા ખુદના વિહોમ નહીં તાર કાજી, તો પછી બીજાના વિહોમ ચોથી જાય મૂર્ખી.
અરે મા બાપુજી, એ તો બાપડી જેલી છે,
તો પછી બીજા બૈરા વાયકણ ના આવે.
અમાર નહીં જોતા કોઈ બહેરા બેહો ને તમે.
લ્યો હાડો, કશો વાંધો નહીં, ખટક કરાવો હાડો. મારવી ચોસી
મોરવાઈ છીકે ચો મરી ગયા છે, હજી સુધી આયા નહીં.
પછી વસ્તી હે અહીંયા ખરા બપોરે જતો.
વસ્તી તો અમે હસ હોય રસ્તા ઉપર.
તાણે કાકો ભત્રીજો એકલા બેહી રહ્યા છે, કોઈક બીજો પરણતો હોય ચાર ચાર પાંચ પાંચ જણા જોડે બેઠા હોય છે અને હોય અમે બે જણા બેહી રહ્યા છે. એટલે ઘેરથી તૈયાર કરીને હું લઈને આવ્યો છું. હોય
પણ તમારાથી બધા પાછા ચેમ પાડે છે?
શી ખબર હવે, અમે તો ટસકા છોડેલા છે બતન.
એટલે આવો કાવો, એટલે હમણાં બે જણા બાઈક વાળા નીકળ્યા ને તે હું બોલ્યા ખબર છે કે લગન નહીં, વિડીયો ચાલુ છે, લ્યો હું કરવાનું?
એ પહેલી વાત તો છે ને બોલતે છે અલા અલા ના કર લે.
તાણે અરે ફૂમતા કા આવો, અરે ભાઈ આવો.
હવે આયા ભૂપતજી, શોન
ઓવે ઓવે
કોઈ દાડો મારવી થયા છો કે નહીં થયા? આ કેટલા વગાડ્યા છે?
થયા મોરવાઈ ના થયા? આ નહીં દેખાતા?
હવે
એટલે આટલી ગળા તો જોન લઈને હેડી નીકળ્યા હોય અહીંયા. ટેટો ફૂટી ગયો હોય હોમાં ગોમો.
તાણી.
અરે ટેટો તો ફોડવાનો જ છે અમે.
હવે આણું બમ ફૂટશે.
અરે
એટલે આ શું છે?
હા,
અલ્યા મોઢું લુંખાવ કે તમે વાનો ભલા આદમી?
એ તો લુંછે જાય છે
હા,
તું ભત્રીજા જોડે બેસી જા.
એટલે આ હકાયો છે
ખાલી મોઢું લુખવા જોડે બેહાર્યો છે.
હવે એનું ખુદનું મોઢું હીરો નહીં લૂંશે કે તો મુરતિયાનું ચોથી લૂંશે?
તાણી.
ઉભો થઈ જા.
ફૂમતા આવો બેજો, તમે બેહો હોય.
ઓય ના ના બે હું નહીં ચાલશે.
અરે બેહો કે
અરે બેહું નહીં ભૂપતજી. લે આ તારી આ શું છે? હે, આ દાઢી જેમ નહીં કરાઈ દે? હે,
મેં કીધું તું હરીભાઈ,
એ બધું મોરવીમાં આવે. તમે મોરવી નહીં, મોરવી છો તો પછી એ તો લઈ જવો પડે, હંગા છે નહીં.
અરે મારે કોઈ દાઢી તો ના કરે પછી.
મેં કીધું તું મફુજી માનતો નહીં.
પણ આ તો કશું કહેતા જ નહીં.
અરે તું બોલ્યો તો કે અત્યારે ફેશન છે, ફેશન છે. હા
ઓભળો ઓભળો મારી વાત, પોત્રી પોત્રી હજારની વેટીઓ તમે પહેરી છે, અમે નહીં પહેરી.
સાચું.
અરે ભૂપતજી ચિંતા ના કરો, બધા હારાવાના થાય, ચિંતા શું કરવા કરો છો તમે? અમે નહીં બેઠા લ્યા.
ઓવે
હે,
અલ્યા એ હરીભાઈ, અલ્યા ભલા આદમી, મારા ભત્રીજે તમને કેવી રૂપાળી વેટી કરી આલી છે અને તમે આ નકલી વેટી પહેરીને આયા છો.
હા, ઓહો, અલ્યા તારી મારી બેટું આ શું થયું મુમદા કા વેટી ને?
તમને શરમ આવે છે? કાળી મેશ વેટી છે.
અરે ભૂપતજી,
ખોવાઈ જવાની બીકમાં ઘેર મેલી દીધી છે.
અરે ના ના મફુજી, મેં ઘેર નહીં મેલી. આ ચી વેટી છે ખબર છે? આ ભત્રીજાએ આલી હતી ને એની જ વેટી છે.
પણ એ તો હોનાની હતી ને.
ઉભારો ઉભારો, એમાં ડિફરન્સ એટલો છે કે આરી વેટી છે નાયરી છે અને પેલી વેટી જોઈ ગઈ એની આરી આરી નાઈ નહીં એટલે આરી થોડીક એવી ને એવી છે તો. હા થોડો કલર બદલાણો છે.
એ લે, એ લે, અમન મૂર્ખા સમજી છે લ્યા. એ ખબર નહીં પડતી તને? અલ્યા અમારા અંગત દગો કરવા નીકળ્યો તો તું. એ ચોર કલરિયા.
નક્કી છે.
છેવટે જાતે તમે તમારું તો પખું સંભાળ્યું એમ ને રૂપ પતાઈ દીધું લે.
અરે એવું નહીં, આ દુકાનમાંથી દગો થઈ ગયો છે લગભગ.
અલ્યા બંધ થઈ જા, તું બંધ થઈ જા. એક તોલાની વેટી આલ છે, એક તોલાની વેટી આલ છે. આ છેવટે બગસરું લઈને આલ્યું તે મન.
શું છે ભાઈ આ બધું?
એટલે લોખંડ છે નવરું.
કાકા તમારે ચો સાવું કરવાના આવતું તું તાર તોલા તોલાની વેટીઓ એનો બા હાલે.
અલ્યા મૂર્ખા, મેં તને કીધું તું પાછો ના પડતો, પાછો ના પડતો, કર્યું તારા મોઢા જેવું તે.
આ જો આમાં પૂછી, આ જો આ ઘસી પથરા ઉપર તો
હવે વભળો મારી વાત કે ફૂમતા આકા ને હરીભાઈ, કાગડાના માળામાં હાકર ના હોય, કોટા જ હોય.
ના અરે મફુ કાકા,
એ હડકાયા બાવળ ના.
આ એટલે અમારા અમારા
લ્યો.
અરે
બાવળમાં હવે એકલું કંઠેરનું ઝાડું છે, હાથની ગાલી કે હા
અરે ફૂમતા કાકા એવું નહીં, વેટીઓ તમે તાર લાવો, હું બદલાય અને તમે તાર ચેક કરાવીને લાવજો ભાઈ.
એ તો હવે બધું બદલાઈ ગયું, ઘણું ખરું બધું બદલાઈ ગયું,
હવે
અરે
બધું ગયું.
હો અરે બદલાવાનું હતું એ તો બદલાઈ ગયું છે લ્યા.
ફૂમતાઈ, મારે
અરે મુહૂર્ત જતું રહેશે, હટજો.
મુરત નહીં, હવે કોઈ નહીં જાય.
મુરત ગયું. હવે તારા માટે છે ને આજીવન કાળ બેઠો કાળ.
મારી ભાઈ બોલો છો ફૂમતાઈ?
હા હવે તારે પહેરવાનું જોગડ્યું જ નહીં લ્યા.
એ હરીભાઈ,
અરે ભાઈ, અરે ભાઈ મારી વાત સાંભળો, કહેતા હોય ને તો હાલ લાખ રૂપિયા આલું ભાઈ.
શું છે? મારે તારો એક રૂપિયો જોતો નહીં, એક રૂપિયો તારો જોતો નહીં લ્યા.
અરે
એટલે અને બીજી વાત બાપુજી,
અમે કોઈ પૈસા માટે તારું હગું નતું કરાવી લ્યા. આમાં જીવ બળ્યો તો આખા ગામમાં તારું કોઈ મોરવાઈ નતું થતું. અમે બે થયા હતા.
ઉભા રહો, એ તો આપણે જીવ બાળ્યો અને બીજી વાત એ દગો કરી ગયા. અરે તો અમારા પાસે જે પૈસા હતા ને એ બધા છે ને છેતરીને બાજી પત્તામાં જીતી ગયા માળ છે. અરે
સાચું બોલજે, જુગારમાં દગલ કરી હતી કે નથી કરી?
એટલે
સાચું બોલજે.
અરે મારા કાકાની સોગંદ.
ના, અમન તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો લ્યા. અલ્યા તમે તો જિંદગીથી એકબીજાના જૂઠા શોખીન ખો છો.
કેમ વિશ્વાસ ના આવે? આ વિશ્વાસ આવે તાણ તો તમે એની હગે કરાવી છે. વિશ્વાસ કેમ ના આવે તમને? અને વાત કરો છો બાજી રમવાની, કેટલા હાર્યા છો તમે?
અરે અમે બેતાલીસ હજાર છસો આ ખેગરજી હાર્યા હતા ને બાસ્કુજી હાર્યા હતા.
બેતાળીસ. અને બાસ્કુજી રમતા હતા ઈ કેટલા હાર્યા હતા?
ઓવે એ લગભગ દસ પંદર હજાર જેવું.
એટલે તમે નતા ઓળખતા કે આ ભત્રીજો ને એન કાકો બે છે? હે, આટલો બધો વિશ્વાસ આવ્યો તો મને મોઢે બોલવાય નતા દેતા તમે.
અચ્છા, પણ હવે પતી ગયું વાત.
તમે કહેતા હતા ને કે હગા તોડાવો છો, શા કારણે તોડાવો છો? આ કારણે તોડાવું છું હું હગા.
અરે એને બાજી પત્તાના પૈસા હાલ દેવા છે ને વેટીઓ હારી કરાવે છે, હટજો બે જાજો.
એ
અરે કોઈ નહીં જોતું અમારે તમારું લ્યા.
અરે
એ હરીજી, અલ્યા હોમે આબરૂ થાય ભલા આદમી, હવે તો જોન લઈને જવું પડે.
એ ભાઈ, અરે બા મારી વાત. હા
તો
અમે આબરૂ થાય એવું રાખ્યું જ નહીં તાણી.
હા અમે અમારી રીતે પહેલી વાર કરી નાખી છે.
હવે અભળો મારી વાત કે જે વાત છે, જે મેટલ છે, તમે તાર ઘેર આવીને કૂટી લેજો, પણ હાલ જોનની તૈયારી કરો. હેડો હેડો.
અરે ના ના, એ એક કારણ છે, મારી વાત આપણે એવું હોય ને તો મારી જેટલી પુરગેટ આવે ને એ તમે તાર તમારા ઘેર ઉતારજો અને અમે તમને લાખ લાખ રૂપિયા આલો અને હોનાની વેટીઓ કરાઈ આલો, પછી પુરગેટ આલજો ભાઈ.
અરે બાપુજી મેડલ તો
એટલે તારી પુરગેટ વાયાના કપાળામાં સોડાવી છે તારે?
ભત્રીજા જે થવાનું હતું થઈ ગયું, જે ઢળાવાનું હતું ઢળાઈ ગયું. હવે તું નહીં પરણે, નહીં પરણે, નહીં પરણે.
કાકા
કેમ?
ના.
એટલે આબરૂ તમારી જાય, અમારી નહીં જાય.
હા.
મારવી તમે છો. આ ગભે ખેસ મારવી ના તમે નાખ્યા છે, અમે નહીં નાખ્યા.
અરે બાપ, અરે રત્તી ભારે અમારી આબરૂ નહીં જાય.
કેમ ના જાય?
હા નહીં જાય.
અરે
ફોન કરી આલજો, મને આબરૂ ના જાય. ગાડીઓની ગાડી રે તમને હાલ
અરે ફોન ની જો વાત કરો છો તમે, બેસો જ ના આવે, બેસે તો નેહાકો પર છે તમે. આ ગાડી વહીથી ચોય હેડવાની નહીં.
અરે અરે ભાઈ, હા એવું ના કરાય ભલા આદમી, મારા હમું
હેડ છે હરીભાઈ.
હેડ છે હેડ
જુઓ તમે.
અરે તમે નહીં જોયું અમારા હમુલ્યા?
એ માફુ કાકા સમજાવો
એ હરીજી,
એ તો સમજ છી.
ક્યાં?
એટલે હેડો ગાડી બેસી જાઓ.
અરે બાપુજી ઓના પૈડા માટે જેટલી મહેનત કરી છે લ્યા, હેડી હેડી તો રેતે ને એની કરતા છીએ અમે. અરે ખાવાનું નહીં જોયું, પીવાનું નહીં જોયું, રાત દાડો દોડ્યા છે, જેટલી મહેનત કરી છે તોય મારા ઓળખ્યા એનો રંગ વતાઈ ગયા, અમારા અંગે દગો કરી ગયા લ્યા.
અરે અરે બધી વાત સાચી, પણ આપણા ગોમની આબરૂ છે હરીજી હવે તો.
તમે દોડ્યા છો પણ આપણા ગામની શેરીમાં જ દોડ્યા છો, હગા વાલાની શેરીમાં નહીં દોડ્યા. એ દોડવાનું છે. એટલે હેડો ગાડી બેસી જાઓ.
એક
કાકા ઘરના કાગળિયા લેતા આવજો, ઘર હોય નોમે કરી નાખો, હટજો, ઝોન લઈ રો હાડો.
પકડજો બાસ્કુજી, એક જ મિનિટ.
અરે તમે બે આખે આખા વેકાઈ જાઓ તોય તમારો ભત્રીજો હવે નહીં પૈણે.
આવો પટી ગઈ વાત.
મારી વાત સાંભળો, આ મુહૂર્ત છે ને,
એટલે શરમ આવે છે કે નહીં આવતી તમને?
ઓવે
આ ભૂલો બધી આની જ છે.
એ એ એ
એ એ ભૂપતજી લે
હા,
ભાઈ બધા કેવડા એ ભૂપતજી,
એ એ
મઈ નાખો, મઈ નાખો
આની જ છે ભૂલો.
સાવા કર્યા, સાવા કર્યા.
નાખ.
આ ભૂલો બધી ખેગારજી વાની જ છે લ્યા.
ના દેવાય.
કાકા પછી તલવાર છે મારા જોડે.
હા, એટલે હું કરી લે તું? હા હા,
એ એ ખોટી ખોટી એક્ટિંગ ના કરો.
એ
તમારી જૂની એક્ટિંગ ના કરો, અમને બધી ખબર પડે છે. સોના મને ગાડી બેસી જાઓ, હેડો ફૂમતા ગાડી બેસી જાઓ, હેડો.
એ જોડો. એ હરીજી,
પણ ગાડીમાં બેસીને ચોકડ જાહો.
અરે ધોન લઈને જા ચમ ચોકણ દા એટલે તમે જો હગું કરાવ્યું એકણ દા ચમ.
હવે હવે બોધી મુઠ્ઠી લાખની રાખો હાલ.
હા હા,
હવે તમે વાપરો, ઈ કણ જોન લઈને જાય એવું અમે રાખ્યું નહીં.
હા, એનું કારણ છે વેટિંગ.
ચમ એનું કારણ શું છે?
હવે આપણે આ ભત્રીજાને પરણાઈ ગયા અને એના વિવાહ થઈ જાય ને પછી આપણે આજુ બદલું વાળશે. હા હેડો હવે અત્યારે.
ના ભૂમતા કાકા ના, મને જપ નહીં થઈ લ્યા, મને ઠંડક નહીં વળે.
પણ હવે કરશો શું તમે?
શું કરે એમ?
હે
આ ભત્રીજા ના નહીં પૈણવા જવું લ્યા, હું આડો થયો હવે ભૂમતા કાકા. હા હલો, હા કીધું અમે હવે જોન લઈને મોડવે નહીં આવતા હો. શું જી એમ? અરે થવામાં તો કોઈ બાકી જ નહીં રહ્યું ભાઈ. અરે ના ના, ઝઘડો નહીં થયો, ઝઘડો થયો તો સારું હતું. અરે ઝઘડા કરતી ભયંકર થયું છે. અરે હવે તમે શું કહું, મુરત તો હાજર હોય તાર મુરત એકલા પૈણાવા લઈને આવે કે મુરત તો બેઠો છે જેલમાં? તાણી ચમ જેલમાં બેઠો છે એમ? અરે ભૂપતજી, એને ભત્રીજાને પરણાવવા નીકળ્યા હતા, તે પરણાવતા પરણાવતા એના ઘરમાં પૈસા ન્યા થઈ ગયા, તે અમારા ગામમાં પાંચ લાખ રૂપિયાની ચોરી કરીને પકડાઈ ગયા. તે રાતની વાતના પોલીસ સ્ટેશનમાં બે જણા બેઠા છે.
અરે અમે ગયા તા સોળાવા ગયા તા તે પોલીસે ઘસી ના
ઓય હેલો, અમે સોડાવાઈ ગયા તા અને છે ને કગરીને આયા, પણ એને સોખી ના પાડી છે કે અરે સો મહિના સિવાય છૂટશે નહીં. હે, અરે તમે જમીન થાઓ ને તો એની છોડી રે, તમને કહું હું. હા,
પૈસા ભર્યા નહીં છોડી એમ
અરે ગમે એટલા રૂપિયા આલો ને તો ઈ કણ મેળ પડે એમ નહીં. સિક્કો વાજી ગયો, હવે એફઆઈઆર ફાટી ગઈ. હા, અને તાણી પછી હાલ તો પાંચ લાખની ચોરીનું સંભળાય છે, બીજું અમને કોઈ ખબર નહીં. અને જો અમે બે જણા તમને છે ને બે હાથ જોડીને માફી માંગે છે કે આવા હારા ચોર હતા ને એ અમને ખબર નથી.
નક્કી અમે કોકની દીકરી કુવામાં ના નાખો હો ભાઈ.
હા, નકે અમારા છે ને તમારી દીકરીને કોઈ કુવામાં નાખવાની જરૂર નહીં. હા, અને જો વાપરો, અમને રહી રહીને ખબર પડી છે કે જે તમારી દીકરીને પહેરાવા એના દાગીના લાયા છે ને એ સોરી લાયા છે, વિવાહમાં લુગડા લાયા ને એ સોરી લાયા છે, બધું સોરી લાયા છે એ. હા,
અમે બે રૂબરૂ અહીં ભેગા થયા તમને
ના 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 ના, હવે નહીં આવે અમે. અને અમે બે જણા છે ને રૂબરૂ આવશે ગમે ત્યારે.
થોડા દાડા પછી.
હા, થોડા દાડા પછી હું ને હરીભાઈ બે જણા આવશે. તમને કોક કીધી લેજો.
એવું છે? હા બોલો. અરે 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 એવું નહીં. અરે ભાઈ દગો તો અમારા અંગાતે થઈ ગયો છે, શું કહો તમને કહો?
એ એ ધમકી ના હાલવાની હોય કે આને સારું લાગે કહી દો.
એ એ હારું, તમે થોડા ઠંડા થઈ જાઓ ને એટલે ફોન કરું હો. હા,
રમણ ભમણ બોલે યાર ફોનમાં યાર, ઇજ્જતનું હું યાર,
ગાલે બોલી ફૂમતા કે ગાલે બોલી આવડા મોટા હરીન ગાલે બોલી હોય ને તો
મને જબર બોલ્યા છે યાર. શું વાત કરું તમને,
શું કીધું?
મન તો મૂર્ખો કીધું છે કે જો મૂર્ખા ઓકણ હવે છે ને પગે મેલો ને તો તમારા બે ને પગ નોખા કરી નાખો.
હેડો હવે હેડો.
એટલે એકન જઈને શું કે? હા હવે હે
શું કે હા એમ? અરે હેડો મારા અંગાત, આ હરી હવે શું કરે છે જોઈ લેજો.
અઠ તમારું ભલું થાય તમારું. બાફીન બેઠા છો લ્યા. હવે તો જોન લઈને ના જવરાય ને કે આપણે બધાને બધીને મારી. હા, હવે હરી જોન જાહે નહીં.
અરે મફુજી, હવે જોન લઈને ચોય જાવું નહીં, પણ હરીભાઈ ઉમતે હમણાં આવો, મારા લાખ રૂપિયા મને પાછા આલી દો.
શું છે?
હડો
એટલા તમારા લાખ રૂપિયા અમી લીધા છે?
એ
હે, અમી લીધા છે લાખ રૂપિયા? હો અમે આલ્યા હતા.
હા તો હોમેથી લેતા આવો લાખ રૂપિયા હાડો.
અરે નથી લાવવા જાય, તારાથી થાય કરી લેજે.
ઉપર જા
શું કરી લે કેજે તારા મને? અલા તમને એકલા બીવરાવતા આવડે છે. આઈ જો હેડો, બે બે હાથ કરી નાખો.
તાણી આવો રાહડો.
હેડ.
ભત્રીજા, તું શાંતિ રાખ. આપણો લાખ રૂપિયા નહીં લેવા, જતા કર્યા ભીખમો આલ્યા.
એ ભીખમાં નહીં આલ્યા, ભીખમાં નહીં આલ્યા, વધારે નહીં બોલવાનું લે.
એ
એટલે હાલ ભીખમો આલ્યા.
એટલે આ લાખ લાખ રૂપિયા તમે ઈકણ આલ્યા છે, તમે ખાઈ ગયા છો?
અરે ઈકણ આલ્યા છે, કોઈ ખાઈ નહીં ગયા મફુજી, અમે પૈસાના ભૂસા નહીં લ્યા.
શું ગેરંટી છે?
ગેરંટી હેડો મારા અંગાત.
હા, એવું છે?
ઓવે
સારું, કશો વાંધો નહીં, પણ ભૂપતજી હોભળો મારી વાત કે આમાં વાક બધા તમારા છે.
અરે અમારા શના વાક, આ મૂર્ખાને વેટીઓ જોતી હતી, મને આઈને કેવું તું હું એને.
તારો ભાઈ નહીં, કાકો થઉં છું, મૂર્ખો મૂર્ખો ના
એ એ
એ હરી
કર.
મૂર્ખા તને કે મારીએ વાળું કે ખબર પડે હમણાં આવતી હેડજે.
આખું રાખી
હાચી વેટીઓ થી કરે આલી વાત તો તારી જોન આજ ઊભી ના રોત.
અરે મફુજી એને ટાઈમ નતો, પંદર દાડા ચેડ કહેતો તો એટલે કીધું હાલ ખાલી મને ગિલેટ ચડાઈને આલજો વેટીઓ, પછી વાત.
એવું છે?
ઓય
વાહ ભાઈ વાહ, તમને કોઈ ના પોકે હો.
એટલે મફુજી એને અમારા ઉપર ગિલેટ ચડાયો અને અમે તમારા ઉપર ગિલેટ ચડાયો. તો કશીન ફરતા હેડો તો
આ પટ્ટા લાવો, મારા પૈસા ના છે.
શું શને તમારા પૈસા
અરે નથી હાલવા, હેડો અહીંથી નીકળો, હેડો.
આપણી મોટા
શના લ્યા હે?
માપે રહેજો, માપે રહેજો.
હવે એ તો વ્યવહાર તોડ્યા છે તો બધું હુંપી દેવું પડે.
પૈન પૈન હવે પૈન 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 પૈણવા નીકળ્યો છે
મફુજી ભિખારી.
એ હરીજી, તમારા માટે તો બધું બરોબર જ છે.
પૈન.
માથા ભારે મોરવાઈ થઈને હેડ્યા હતા તમે તો.
હા તે અમી બરોબર કરી મેલ્યું હાટે.
એટલે ભાઈ,
મેલ્યું તમારા મુઠા જેવું કરીને મેલ્યું.
પૈસા હવે બાસ્કુજી તમે વચ્ચે ના પડતા લ્યા, નકી ચોઈની રીત ચોઈ જા હે.
એટલે તમે શાંતિ રાખો. આવા મારવી
કેમ ચોયની રીત ચો જાય એટલે ચોરી કાઢવાની થઈ કાઢો કે
એ તને બોલતા નહીં આવડતું.
અલ્યા, પણ તમે શું કરવા વચ્ચે પડો છો?
ના રે, હું તો હાસુ કહું છું. છે
અલ્યા પણ તમે શું કરો વાળેથી વંગાર લ્યો છો, સોના બધા ઊભા થઈ રહ્યો કે તમે કેમ તણાઈ જો છો આટલા બધા?
અરે ભાઈ મારી વાત સાંભળો, કાકા ભત્રીજાની આબરૂ લીધી છે, ગોમ વચ્ચે વરઘોડું કઢાયું છે અને વાયકણ હવે તમે વરઘોડું કાઢ્યું છે, પણ આ તો બદલો લીધા વગર નહીં રહો.
તો કેવડા મોટા મોરવાઈ થયા હતા.
અરે તારે જમ બદલો લેવા લઈ રહેજે. અલ્યા આખું ગામ વખોણો એવું હગું લઈને આયા હતા અમે. અરે કોઈ હગું ના કરાવે એવું હગું લઈને આયા હતા, પણ તને કદર નથી એટલે તારા ભાયક માં એવું હગું ના રહ્યું. હે નેકળ, હે ખડે ભૂમતા કા.
તાણી પણ જા બ્યારીન ફરતો હેડ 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 હેડ.
ઉભા રહો કે મારવી થાતા તો નહીં થાવું ખબર પડે કેટલા શેરે મણ થાય છે. કાકાજી હા, લે હડો વેરાઈ જાઓ બધા. હવે હવે તો ઘેર જ જહા કે.
એટલે એ
વાભળે ભૂપતજી, તમારે તમારો ભત્રીજો પરણાવવો હોય ને તો તમારે એક નંબર હાથું હુનું થવું પડશે.
હા
આ ચોરીઓ કરવાની છોડી મેલવી પડશે, તાણે તમારો ભત્રીજો પરણશે, એ સિવાય પરણશે નહીં.
મફુજી હવે હોનું થાવું છે, હાથું હોનું થાવું છે.
પિત્તળ થઈને રહો છો ભલા આદમી, તમે ચોથી હોનું થો.
અરે મફુજી હવે મારે હોનાનું થાવું છે અને મારા ભત્રીજાને હીરો કરવો છે.
હીરો કરવો છે?
હા
હા, તો જે દાડા તમારા ભત્રીજાને તમે હીરો કરશો ને એ દાડા તમારા અવાજની ખમાન મજા થાય, ને કે અવાજની કોઈ દાડા તમારે ખમાન મજા નહીં થાય. લે હડો.
ભત્રીજા
જવા દો હવે, પટી ગયું.
તું કોઈ ચિંતા કરે ને, તને રંગે સંગે હું પરણાયો. હાલ હેડ ઘેર હેડ, આ તાપનું બધું કાઢી નાખ.
પૈણાયો તમે મને પૈણાયો, મારા વિવાહ હાજરી હતા ઈ જ દાડે તમે ઝઘડા હાજરી હતા, માર કાચી ના આવી જીતે ચોથી તમારો ભત્રીજો પૈણે.
એટલે પનોતી હોનાની વેટીઓ લેવા મેં તને મેલ્યો તો તારે વિચારવું પડે. ઓવે અત્યારે ગલેટ નહીં હારા આવતા, તરત ઉતરી જોય. એના કરતા વન ગ્રામ લાયો હોત ને તો આ મૂર્ખાને ખબર ના પડોત. વાત કરું છે હેડ હવે.
હા, મારું પોંથો પાટણ, હા.